સંજેલી તાલુકામાં ઠેર ઠેર હોળી પ્રગટાવી લોકોએ દર્શન લીધા. દર વખત કરતા આ વખતે સો મણથી ઉપરાંત લાકડાની હોળી પ્રગટાવી. પરંપરા મુજબ બંને બાજુ વાંસ ઊભા કરી લાલ અને સફેદ ઝંડી ઊભી કરવામાં આવે છે. સંજેલી તાલુકાના ઝાલોદ રોડ પર આવેલ હોળી ફળિયા ખાતે વર્ષોથી રાજવી પરિવાર દ્વારા હોલિકા દહન કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ માનતા પ્રમાણે રાજવી પરિવાર દ્વારા પૂજા અર્ચના કરી અને હોલિકા પ્રગટાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે માંડલી ચોકડી ઉપર અને બસ સ્ટેશન વિસ્તાર તથા ચમારિયા કોટા તેમજ સંજેલી તાલુકાના અન્ય ગામોમાં પણ હોલિકા દહન કાર્યક્રમ યોજાયો હતો. દાહોદ જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો ગણવામાં આવે છે અને આદિવાસીનો પ્રખ્યાત તહેવાર એટલે હોળીનો તહેવાર ગણવામાં આવે છે. સંજેલી તાલુકા સહિત ઠેર ઠેર હોળી પ્રગટાવવામાં આવી. હોળીનો તહેવાર એ ખૂબ જ મહત્વ ધરાવે છે, જે કહેવામાં આવે છે કે આદિવાસીનો પ્રખ્યાત તહેવાર હોળી ગણવામાં આવે છે અને દિવાળી દિવાળીની જેમ હોળીની પણ ઉજવણી ધૂમધામથી કરવામાં આવે છે અને સંસ્કૃતિમાં એક વિશેષ મહત્વ ધરાવે છે. આ મહત્વની એ છે કે સમગ્ર દાહોદ જિલ્લામાં હોળી પૂનમના દિવસે હોય છે. હોલિકા દહન માટે આ વખતે સૌથી વધારે અને ગઈ સાલ કરતા ડબલ લાકડાથી હોળી ઊભી કરવામાં આવી હતી અને ચાણમાંથી બનાવેલ ગાડલીઓ હોળી શણગારવામાં આવી હતી અને સંજેલી નગરના ગ્રામજનો એ પૂજા અર્ચના કર્યા બાદ ઢોલ વગાડી હોળીના ગીતો ગાવામાં આવે છે અને સાંજના સાત કલાકે પૂજા વિધિ અર્ચના કરી હોળી પ્રગટાવવામાં આવી હતી અને ઉપવાસ રાખેલા ગ્રામજનો હોળી ફરી પોતપોતાની માનતાઓ પૂરી કરતા હોય છે અને હોળીના દર્શન લઈ પોતાના ઘરે જાય છે.